સમાચારમાં આગળ વાત કરીશું પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કાસા ગામે શ્રી કાસા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા કાસા પ્રાથમિક શાળા ખાતે 50 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, 200 વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું. શ્રી કાસા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર અને સરસ આયોજન હાથ ધરવામાં આવ્યું. ગયા વર્ષે પણ વૃક્ષોના છોડનું સરસ અને સુંદર રીતે પર્યાવરણ જળવાઈ રહે તેવા હેતુથી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કાસા ગામે વૃક્ષો વાવો વરસાદ લાવો કાર્યક્રમને સફળ બનાવ્યો. શાળાના આચાર્ય સ્ટાફ તેમજ શિક્ષક સ્ટાફ તેમજ ગ્રામ્ય વિકાસ સમિતિના સભ્યો, ગામના યુવાનો, આગેવાનો, વડીલો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.
તાલુકાના કોસા ગામ વિકાસ સમિતિ દ્વારા આજ રોજ તારીખ 11/7/25ના રોજ પ્રાથમિક શાળા 2માં 50થી 60 રોપાનું રોપવા કરવામાં આવ્યા, તેમજ 200થી વધારે પણ વિતરણ કરવામાં આવ્યું. સ્ટાફના તમામ, સમિતિના તમામ સભ્યો તથા શિક્ષકો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા.